નમસ્કાર મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે બીજ, તો તમામ ચાહક મિત્રોને પહેલી તો બીજની શુભકામનાઓ. ખૂબ આગળ પ્રગતિ કરા બાબારી, અને વિડીયો જોવે તેને અને ના જોવે તેને જય બાબારી. તો અમારી સાથે છે ગોવિંદભાઈ.
જય માતાજી.
તો ગોવિંદભાઈ, ક્યાં ચાલ્યા છો આજે?
બસ ખસા ઝાપડી માના મંદિરે. બસ આ ઝાપડી માતાનો હુકમ આવે એટલે બસ ખસા જ જાવું છે.
તો મિત્રો, ગોવિંદભાઈનું કહેવું છે, આજે અમારે બીજ હતી, રણુજા જવરાણું નહોતું, કારણ કે જવું હોય તો ઘણું, પણ એ બાબાનો હુકમ ના હોય ત્યાં સુધી આપણે રણુજા તો શું, તેમના દરબારમાં પણ ના જઈએ. તો મિત્રો, આજે હું અને મિલન ને ગોવિંદભાઈ બધા જઈએ છે ઝાપડીમાના મંદિર, ખસા ગામ. શું કહેવું?
હા, ખસા ગામનું લોકેશન પણ જરૂરથી બતાવશું. મારા બ્લોગની અંદર બન્યા રહો તમે.
તો મિત્રો, બ્લોકમાં બના રહેજો. અમે જઈએ છીએ ખસા ગામ. તો કોમેન્ટમાં પછી લખજો જય ઝાપડીમાં. જેને દર્શન ના કર્યા તેને પણ કરાવશું. બોલો ઝાપડી માત કી જય. તો નમસ્કાર મિત્રો, વાતાવરણ બહુ સરસ છે અને અમે બસ હવે પાલનપુર હાઈવે પર પહોંચવા આવ્યા છીએ અને થોડી થોડી બારિશ આતી હે.
અમારા પર મીનુ
थोड़ी थोड़ी आती है. तो हमारा मिलू बाइक चलाता है, ये मिलू बाइक चलाता है, मैं ब्लॉग भरता हूँ. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે તમને સીધા દર્શન કરાવશું અને આ સારો લોકેશન આવશે તો બતાવીશું. શું કહેવું ગોવિંદભાઈ?
સાચી વાત છે.
તો મિત્રો, બ્લોગમાં બના રહેજો. તો નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છીએ મડોળા, પછી મડોળાની હાઈસ્કૂલ. અને જો અમે મડાણા આવી ગયા અમે સ્કૂલ વચ્ચેથી, અંદર ગામમાં નહીં જતા. આ છે મડાણા ગામ. તો મિત્રો, જો અંદર નહીં, બાયપાસ રસ્તો જાય છે આર્યો. શું કહેવું ગોવિંદભાઈ?
સાચી વાત છે.
તો મિત્રો, આ જવાનો અંદર જવાનો રસ્તો છે અને આ પાલનપુર સીધો હાઈવે ટુ હાઈવે. પેલો આવશે ગઢ, ગઢથી આવશે કુંભાસર, પછી ચડોતર, પછી સીધા પાલનપુર. તો મિત્રો, બ્લોકમાં બના રહેજો, પછી તમને ઘણું બધું બતાવવાનું છે. તો જો અમારે મિલન બાઇક ચલાવી રહ્યા છે. મિલન બાઇક ચલાવે છે અને ગોવિંદભાઈ પાછળ બેઠા છે. અમે ગોવિંદભાઈ બે. તો મિત્રો, બ્લોકમાં બના રહેજો, તમને હજી ઘણો બધો બતાવવાનું બાકી છે. શું કેવું ગોવિંદભાઈ?
સાચી વાત છે. નવું નવું.
તો નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છે ગઢ ચોકડી. એક જાય પાલનપુર, એક જાય છે ગઢ બજારમાં. તો આપણે જવાનું છે ડ્રાઈવર સાઈડ. જો મિત્રો, આ છે ચોકડીએ. હા, તો આપણે જવાનું છે ડ્રાઈવર સાઈડ ખસાધામ. તો મિત્રો, ખસાધામ અહીંયા થઈ જવરાય છે. તો જો આપણે રેડી જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ છે ઘર.
તો ગઢથી વળવાનું છે આપણે ડાબી સાઈડ. ડાબી સાઈડ વળશે એટલે ખસા ગામ આવી જશે. તો આપણે મિત્રો અહીંયા લેફ્ટ લઈ લઈએ, બરોબર? શું કહેવું ગોવિંદભાઈ?
સાચી વાત છે.
તો આ છે મિત્રો ખસા જવાનો રસ્તો. જુઓ, કોણોદર ટાકરવાડા આવી ગયું બોર્ડ. તો હવે સીધા સીધા ખસા ગામ. તો મિત્રો, બ્લોકમાં બના રહેજો, તમને ત્યાં જઈને દર્શન કરાવીએ. શું કહેવું ગોવિંદભાઈ?
સાચી વાત છે.
જય માતાજી. આપણે ફાઇનલી નીચે ભોયરામાં આવી ગયા છે. તો જુઓ, ગોવિંદભાઈ અને મિલન સાથે આવી રહ્યા છે. તો અને ભોયરાની અંદર એક સુંદર મજાનું ગોગા મહારાજનું મંદિર આવેલું છે. તો હે ગોગા મહારાજ. તો મિત્રો, ગોગા મહારાજના દર્શન કરીને કોમેન્ટમાં લખજો જય ગોગા, જે માનતા હો જય ગોગા મહારાજ. તો મિત્રો, ચામુંડમાના દર્શન. જો અંદર ભોયરામાં પણ મસ્ત મજાનું મંદિર છે. અંદરથી લોક છે. તો મિત્રો, બહાર આવીને તમને દર્શન કરાવું. જય ચામુંડમા. તો ગોવિંદભાઈ, શું કહેશો કહો ચામુંડમા વિશે?
મારા બ્લોગની અંદર વિડીયો જો એમને પણ મારા તરફથી ચામુંડમાં એવું દુઆ માંગુ કે ચામુંડમાં સપના દરેક પૂરો કરજે અને બસ પ્રગતિ એવી કરાવજે કે આગળ વધારજે અમને. મારા તરફથી ચામુંડમાં દુઆ એ કરું.
તો નમસ્કાર મિત્રો, ગોવિંદભાઈનું એવું કહેવું છે કે જે આપણો વિડીયો જોવે છે અને જે દર્શન કરે છે તેમને પણ મા ચામુંડમાં ખૂબ આપે. તો મિત્રો, હવે આપણે જઈશું ખસાધામ. તો મિત્રો, બ્લોકમાં બના રહેજો અને તમને જે ચાપડીમાના દર્શન કરવાના બાકી છે. તો મિત્રો, બ્લોકમાં બનાવો, તમને જે થોડુંક ચામુંડમાનું બ્રેકગ્રાઉન્ડ બતાવીએ. નમસ્કાર મિત્રો, જુઓ આ છે અંદરનું લોકેશન માં ચામુંડમાનું અને બહુ સરસ મજાનું મંદિર છે ભાઈ ખરેખર. ગોવિંદભાઈ, કેવું લાગ્યું કે ચામુંડમાના ધામમાં આવીને?
ચામુંડમાના ધામમાં ખુશી મળે બીજું તો બસ એમની દયા.
મિલુભાઈ છે, મજા આવી? મોઢેથી બોલો, મજા આવી? તો મિત્રો, જો આ છે ચામુંડમાનો બેસ્ટ ગાર્ડન આવેલો છે, એટલે કે બગીચો. તો મિત્રો, હું તમને બગીચો પણ બતાવું, કારણ કે અંદર જવા જઈશું તો આપણે ટાઈમ નહીં રહેતો એટલો બધો અને બ્લોક ઘણો મોટો થઈ જશે. આ છે મા ચામુંડમાનો બગીચો અને જુઓ મંદિરનો નજારો. તો શું કરું મિલો, બગીચો જોવા જવું હે અંદર? તો ચાહક મિત્રો, તમને એવું લાગતું છે તો એ પણ આપણે ચલો થોડો ટાઈમ કરીને બતાવી દઈએ બગીચો કેવો છે. તો મિત્રો, બ્લોકમાં બના રહેજો. નમસ્કાર મિત્રો, આ છે ચામુંડમાનું મંદિર. તો ગોવિંદભાઈ, આપણે તમે અહીંયા રહો તો હું ચાહક મિત્રોને બગીચો બતાવી દઉં.
બગીચો બતાવતા હો. હા, બતાવતા.
મિત્રો, બ્લોકમાં બના રહેજો, તમને હવે ચામુંડમાનો બગીચો બતાવું. મિલન, આવું છે? ચલો મિલન.
બગીચામાં જવું છે?
તો નમસ્કાર મિત્રો, આ છે મણિભવન ગાર્ડન. આ ચામુંડમાનો બહુ સરસ મજાનો અહીંયા બગીચો આવેલો છે. બહારના લોકો આવે તો અહીંયા બહુ સેલ્ફી પાડે છે અને ખસાધામ જાય તો અહીંયા પણ બધા લોકો સેલ્ફી પાડવા અને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવા આવે છે. તો મિત્રો, બ્લોગમાં બનાવી રહેજો, તમને અંદર જઈને બતાવું. તો મિત્રો, આ છે ગાર્ડન. જો બહુ સરસ મજાનો અહીંયા આવેલો છે, કારણ કે આપણને મહત્ત્વનું કહેવાય. અને જે આ બંધાવેલું છે તેમને મનીલાલ ત્રિભુવનભાઈ, શ્રીમતી મંગુબેન મણીલાલ, જે તેમની એને સ્થાપના કરી હતી બગીચાની, જે અમુક કહે છે ને અર્પણ જે આપ્યું દાનમાં સેવા માટે. મિત્રો, હું તમને હજી બતાવું છું, સરસ સરસ મજાની જગ્યાઓ છે અહીંયા. તો મિત્રો, આ છે વ્હાઇટ પથ્થરનો ગબ્બર. વ્હાઇટ પથ્થરનો ગબ્બર. અહીંયા શંકર ભગવાનની મૂર્તિ આવેલી હતી પહેલાં, અમે આવતા એટલે હતી, પણ આ જો ખાલી ધડ જ છે, તમને દેખાય તો મિત્રો. ને મિત્રો, ઘણો મોટો બગીચો છે આ તો યાર. તમને બતાવવા જઈએ તો આખો બ્લોક તો શું, પણ ચીકલે ભરે મિલો. શું મજા આવી? હા, મજા આવે તમારે યાર, મજા જ આવે કે યાર. તો મિત્રો, આ છે ગાર્ડન. તો કારણ કે આપણે લેટ પડ્યા ને કે બહુ પબ્લિક અહીંયા હોય છે, બહુ સેલ્ફી અને ફોટા પાડે છે. તો મિત્રો, હવે આપણે સીધા જઈશું માં ખસા ઝાપડી માના ધામ. તો મિત્રો, આ છે ગાર્ડન, જુઓ બહુ ઘણો મોટો છે મિત્રો, કારણ કે આપણે જો બધું ભરવા જઈશું તો બ્લોક મોટો થશે. તો મિત્રો, આપણે આટલે આરંભ આપીશું અને હવે સીધા મળીશું ખસા ગામ, ઝાપડી માના ધામ. જો મિત્રો, આ છે ગાર્ડન. તો મિલું, બગીચામાં કેવી મજા આવી? આવી કે ના આવી? તો હવે આપણે ચો જ આવું હે ઝાપડીમાં આવી લેવડો તાર. મિત્રો, હવે મળીશું આપણે ઝાપડીમાં ધામ, ખસાધામ. તો મિત્રો, બ્લોકમાં બના રહેજો. જય ઝાપડીમાં. તો નમસ્કાર મિત્રો, ગોવિંદભાઈ આપણે ફાઇનલી આવી ગયા છે. બે શબ્દ કોડો તાર.
નમસ્કાર મિત્રો, આપણે હવે એકચ્યુઅલીમાં ખસા ગામમાં આવી ગયા છે, ઝાપડી માના મંદિર પાસે. હવે તમે બ્લોકમાં બન્યા રહો, તમને ઝાપડી માના ઉપર દર્શન કરાવો.
તો મિત્રો, જો આપણે આવી ગયા છે, અહીંયાથી શરૂ થઈ ગઈ છે ટ્રાફિક. તો આપણે આવ્યા કે 5 વાગે, તો ટ્રાફિક એટલા ઘડી તો નથી ને કે, કારણ કે જો થોડાક વહેલા આવ્યા હોત તો બહુ ટ્રાફિક હતી અહીંયા. તો જો હાલે બધું.
તો નમસ્કાર મિત્રો, આપણે ફાઇનલી મંદિરે આવી ગયા છે. તો મિત્રો, બ્લોકમાં બના રહેજો, તમને અંદર જઈને દર્શન કરાવીએ ઝાપડીમાના મંદિરે. તો આવી ગયું મંદિર જો મિત્રો. તો આપણે બાઇક સાઈડમાં કરી અને તમને પાર્કિંગમાં કરી તમને દર્શન કરાવીએ. તો મિત્રો, આ છે મંદિર. તો ગોવિંદભાઈ, આપણે ફાઇનલી હવે માં ઝાપડી માના ધામમાં આવી ગયા છો. તો આપણે હવે અંદર જઈને દર્શન કરીએ અને આપણા જે વિડીયો જોયું છે એમને પણ દર્શન કરે. સાચી વાત ને?
સાચી વાત છે.
ચલો, તો મિત્રો, આ છે ઝાપડી માનું મંદિર. તો આપણે જઈએ રહેશે અંદર. જય માતાજી. આપણે મિત્ર એક પણ છે, પણ એને બતાવવું નથી. તો મિત્રો, જો અંદર જઈને આપણે તમને દર્શન કરાવીએ.
ચશ્મા લાવ.
તો નમસ્કાર મિત્રો, આ છે ઝાપડી માનું મંદિર. તો અહીંયા દર્શન કરી લેજો કમેન્ટમાં અને જય ઝાપડીમાં લખજો. ખસાધામ. મિત્રો, જુઓ, આ છે અંદર બહુ પબ્લિક આવે છે. આપણે લેટ પડ્યા છીએ. તો મિત્રો, દર્શન કર્યા તો જય ઝાપડીમાં લખવાનું ભૂલતા ના. શું કહેવું ગોવિંદભાઈ?
સાચી વાત છે. દરેક પગપાળાઈ ઘણી પણ પબ્લિક આવતી હશે તો જ આપણીમાં એમનું પબ્લિક દિલથી પણ કરતી હોય છે. તમે દિલથી ઝાપડીમાં કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં મારી ચેનલ.
બ્લોકમાં બનાવી રહેજો. તો નમસ્કાર મિત્રો, દર બીજે બહુ પબ્લિક આવે છે. આપણે કીધું હતું ને, બીજી વાર કહું કે લેટ પડ્યા તે માટે હાલ ઓછું છે. બીજી વાર દર્શન કરી લેજો. જય ઝાપડીમાં. તો શું કહેશો ગોવિંદભાઈ, કહો બે શબ્દ.
બસ, હું તો એવું જ કહું કે બસ ઝાપડીમાં દરેકના સપના પણ પૂરો કરે અને આવો આવો મારે સપના પૂરા કરતી રહેજે.
નમસ્કાર મિત્રો, હા, તો ઝાપડી માનું મંદિર. હવે ગોવિંદભાઈ, શું કહેશો કહો?
બસ, હવે આટલેથી બ્લોગ સમાપ્ત થાય છે. હવે નેક્સ્ટ ટાઈમ બ્લોગની અંદર મળીશું.
તો નમસ્કાર મિત્રો, ગોવિંદભાઈનું એવું કહેવાનું છે કે આ બ્લોક અહીંયા પૂરો થાય છે. તો મિત્રો, બ્લોક કેવો લાગ્યો? તો હેલો Raviyana ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું નેક્સ્ટ બ્લોકમાં. જય ઝાપડીમાં, જય બાબારી.